નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan channel પર. સનાતન ધર્મમાં તુલસીજીનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. દરેક ઘરમાં તુલસીજીની પૂજા થતી હોય છે. દરેક ઘરની સ્ત્રીઓ તુલસીજીમાં જલ અર્પણ કરે છે અને એની પાસે દીવો પેટાવે છે. તો મિત્રો, દરેક પૂજા વિધિનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. જ્યારે કોઈ વ્યક્તિ શાસ્ત્ર અનુસાર વિધિપૂર્વક કોઈ પૂજા કરે તો એ પૂજાનું પૂરેપૂરું ફળ એને મળતું હોય છે. મિત્રો, આવી જ તુલસીજીની પૂજા કરવામાં જ્યારે આવે ત્યારે અમુક મંત્ર બોલવામાં આવે તો માણસને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. તુલસીજીનું મહત્ત્વ આપણા શાસ્ત્રોમાં અનેક રીતે વર્ણવવામાં આવ્યું છે. ભગવાન વિષ્ણુ પાસે જ્યારે કોઈ પણ સામગ્રી અર્પણ કરીએ, જો એમાં તુલસીપત્ર ન હોય તો ભગવાન એનો સ્વીકાર કરતા નથી. સત્યનારાયણની પૂજામાં પણ ભગવાન પાસે જ્યારે સામગ્રી અર્પણ કરીએ તો એમાં તુલસીપત્રનું હોવું ખૂબ જ જરૂરી છે. એક હજાર નામથી ભગવાનની પૂજા કરીએ ત્યારે પણ તુલસીપત્રનું હોવું જરૂરી છે. તો ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય એવા તુલસી, એની જ્યારે પૂજા કરવામાં આવે અને ખાસ કરીને જ્યારે તુલસીજીમાં પાણી અર્પણ કરવામાં આવે, જલ અર્પણ કરવામાં આવે, ત્યારે જો આ મંત્ર બોલવામાં આવે તો એ વ્યક્તિને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. એવો જ એક શાસ્ત્રમાં મંત્ર બતાવ્યો છે. નમસ્તુલસી કલ્યાણી નમો વિષ્ણુ પ્રિયે શુભે નમો મોક્ષપ્રદે દેવી નમઃ સંપત પ્રદાયિકે. આ મંત્ર બોલી અને તુલસીજીમાં જળ અર્પણ કરવું. આમ કરવાથી માણસની મનોકામના સિદ્ધ થાય છે અને એના ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે, એને અપાર સંપત્તિ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, જ્યારે પણ આપણે તુલસીજીની પૂજા કરીએ, સેવા કરીએ ત્યારે આ મંત્ર અવશ્ય બોલવો જોઈએ. આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને Vedic Gyan ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. જય માતાજી, જય દ્વારકાધીશ.